S T D ten lesson five સમાંતર શ્રેણી લેસન પાંચ. સમાંતર શ્રેણી દસ સાત ચારનું ત્રીસમું પદ ખાલી જગ્યા છે. હવે એક્ઝામની અંદર આને ફિલિંગ the blanks પણ પૂછાઈ શકે અને એના ઓપ્શનો પણ આપેલા હશે. તો આના માટે પહેલાં આપણે સમ ગણવું પડે કે ભાઈ આનો પ્રથમ પદ ફર્સ્ટ ટર્મ શું છે, સેકન્ડ ટર્મ શું છે. કારણ કે આજે હું તમને ગુજરાતીમાં સમજાવી રહ્યો છું એ ઇંગ્લિશ મીડિયમવાળાના પણ કામની વસ્તુ છે. કારણ કે જો ગુજરાતીમાં તમે બરોબર સમજી લેશો તો અંગ્રેજીની અંદર પણ તમે આસાનીથી લખી શકશો. કારણ કે અહીંયા જે ફિગરો આવે છે તે અંગ્રેજીની અંદર જ આવે છે. તો જો અહીંયા ફર્સ્ટ ટર્મ આપણી પાસે શું આપેલું છે, તો કે ટેન આપેલા છે. સેકન્ડ ટર્મ જે છે એ સેવન છે. તો અહીંયા આપણે એનું ડિફરન્સ ફાઇન્ડ કરવાનું છે. પહેલાં ફર્સ્ટ ટર્મ લખી નાખીએ એ વન, તો એ વન અહીંયા દસ આપેલા છે. હવે આપણે એનો ડિફરન્સ આપણે ફાઇન્ડ કરવાનું છે, તફાવત શોધવાનું છે. તો સેકન્ડ ટર્મ જે આપેલું છે બીજું પદ, એમાંથી ફર્સ્ટ ટર્મ એટલે કે પહેલા પદને માઇનસ કરવાનું છે. તો A two minus A one, A two અહીંયા સેવન આપેલા છે અને એ વન ટેન આપેલા છે. તો આનો ડિફરન્સ આપણને કેટલું મળે છે? તો કે માઇનસ થ્રી મળે છે, ડી is equal. હવે આગળ જોઈએ હવે આપણે કે અહીંયા શું કીધું, ત્રીસમું પદ, ત્રીસમું પદ ખાલી જગ્યા છે એવું આપણને બતાવેલું છે, બરાબર. તો અહીંયા આપણે એ ત્રીસ લખશું, બરાબર. અહીંયા A plus twenty nine D આપણે લખી નાખવાનું, એટલે આપણને ત્રીસમું પદ મળી જશે. આપણી પાસે પ્રથમ પદ અને સામાન્ય તફાવત ડી આપેલું હોય તો એના ઉપરથી ગમે એટલામું પદ એટલે કે ટર્મ આપણે ફાઇન્ડ કરવું હોય તો આસાનીથી આપણે એને ફાઇન્ડ કરી શકીએ છીએ. તો જો અહીંયા A thirty is equal A plus twenty nine D. સમજાઈ ગયું બધાને? જો આ વીડિયો તમને એકવાર જોવાથી ન સમજાય તો આને વારંવાર તમે રિવાઇઝ કરો. જો ફરી વખત તમને હું સમજાવું છું કે અહીંયા સમાંતર શ્રેણી એટલે કે એપીએસ Arithmetic દસ સાત ચારનું ત્રીસમું પદ, એટલે અહીંયા જો થ્રી થ્રી માઇનસ થાય છે, તો ત્રીસ નંબર ઉપર એક કયું પદ આવે, કયું ટર્મ આવે, આપણે એને ફાઇન્ડ કરવાનું છે. તો અહીંયા આપણને પહેલાં એ ખબર હોવી જોઈએ કે ફર્સ્ટ ટર્મ શું છે. તો સ્વાભાવિક છે કે પહેલું જ પદ હોય તેને એ વન તરીકે આપણે દર્શાવીએ છીએ અને ડિફરન્સ એટલે કે સામાન્ય તફાવત, બીજા પદમાંથી પહેલું પદ બાદ કરવાનું. બીજા નંબર ઉપર અહીંયા સેવન આવેલા છે, સેવનમાંથી ટેન માઇનસ કરવાના છે, એટલે જે આન્સર આવશે એ માઇનસની અંદર મળશે, એટલે કે D is equal minus three મળશે. હવે આપણી પાસે ફર્સ્ટ ટર્મ પણ છે અને સામાન્ય તફાવત એટલે કે ડિફરન્સ પણ છે આપણી પાસે. તો આની ઉપરથી આપણે ત્રીસમું પદ શોધવાનું છે. તો જ્યારે કોઈ પણ પદ, કોઈ પણ ટર્મ આપણે ફાઇન્ડ કરવાનું હોય તો ત્યારે એની આઈડેન્ટિટી આવી બનશે. જો અહીંયા એ થર્ટી is equal તો કે A plus twenty nine D. માની લ્યો કે આની જગ્યા પર અહીંયા એ પાંત્રીસમું પદ એટલે કે એ પાંત્રીસ એ શોધવું હોય તો અહીંયા એ પ્લસ ચોત્રીસ ડી લખવામાં આવશે. પછી ઓગણત્રીસમું પદ શોધવાનું હોય તો એ પ્લસ અઠ્ઠાવીસ ડી લખવામાં આવશે. તો જેટલામું પદ શોધવાનું છે એમાંથી આપણે એક માઇનસ કરી અને એને મલ્ટીપ્લાયની અંદર ડી મૂકવાના છે. અગર જો આટલી વસ્તુ તમને સમજાઈ ગઈ તો આ ટાઈપના ગમે એટલા દાખલા આવશે, ફિલિંગ the blanks આવશે, ટ્રુ ફોલ્સ આવશે, તમે આની ઉપરથી એનું સોલ્યુશન મેળવી શકશો અને પરફેક્ટ અને સાચો જવાબ તમે લખી શકશો. તો ચાલો, એની વેલ્યુ અહીંયા કેટલી છે? તો કે દસ છે. પ્લસ કરીને અહીંયા ટ્વેન્ટી નાઇન અને એના મલ્ટીપ્લાયમાં ડી છે, તો અહીંયા ડીની વેલ્યુ અહીંયા ત્રણ આપેલી છે. હવે અહીંયા પ્લસ માઇનસ, તો કે માઇનસ અને ટ્વેન્ટી નાઇન થ્રી જા. જો ડાયરેક્ટ ટેબલ ન આવડતું હોય તો આ રીતે મલ્ટીપ્લાય કરી નાખવાના. તો કે થ્રી નાઇન જા ટ્વેન્ટી સેવન, ટ્વેન્ટી સેવન જા સેવન, એટલે કે ત્રણ નવા સિત્યાવીસ, સિત્યાવીસો સાતડો વધી આવી બે, થ્રી ટુ જા સિક્સ પ્લસ ટુ તો એટ, એટલે અહીંયા કેટલા આવશે? તો કે એટી સેવન, સત્યાસી આવશે. હવે સત્યાસી આપણને મળી ગયા. હવે સત્યાસીમાંથી દસને આપણે માઇનસ કરવાના છે. એકચ્યુઅલી દસમાંથી સત્યાસી માઇનસ કરવાના હોય છે, પણ સ્વાભાવિક છે કે નાની સંખ્યામાંથી મોટી સંખ્યા માઇનસ ન થાય, તો આપણે મોટી સંખ્યામાંથી નાની સંખ્યાને માઇનસ કરવાની. તો અહીંયા આપણને માઇનસ સેવન્ટી સેવન મળશે. સત્યાસીમાંથી દસ જશે તો સિત્તોતેર રહેશે. હવે અહીંયા મોટી સંખ્યા એટી સેવન છે, એની આગળ જે માઇનસની નિશાની છે એટલે અહીંયા માઇનસની નિશાની આવશે. એટલે આપણને સત્યાસીમો જે પદ જે આપેલું જે છે એ કેટલું મળે છે? તો કે માઇનસ સેવન્ટી સેવન, એટલે કે સત્યાસીમાંથી દસ નીકળશે એટલે માઇનસ સિત્તોતેર આપણને આનો આન્સર મળશે. અગર જો આ એક વીડિયો એક વખત જોવામાં ન સમજાય તો આને વારંવાર જુઓ, જેથી કરીને આ ટાઈપના જેટલા પણ દાખલા આવશે, જો તમને એક દાખલો આવડી જશે તો આની ઉપરથી તમે અનેક દાખલા લખી શકશો.
એટલે જો તમને આ વીડિયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા અવનવા વીડિયો દસમા ધોરણના વિદ્યાર્થીઓ માટે અમે બનાવશું તો તેમના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને જો તમે અમારા દસમા ધોરણના વીડિયો જોશો તો હું ગેરંટી આપીને કહું છું કે જે જોનાર વિદ્યાર્થીઓ છે એ ગણિતની અંદર ફેલ નહીં થાય, નહીં થાય ને નહીં થાય. સો ટકા ગેરંટી, ગણિતની અંદર તમે ચોક્કસ અમારા વીડિયો જોવાથી પાસ થઈ જશો.